જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે માતા ગૌરીબાઈની એક સુંદર પદ રચના છે, ગરબો છે. કહે છે, ગરબો શણગાર્યો અને અનંતવાળી ઝાડીઓ રે લોલ, શિરધર રમે સાહેલીઓ રે લોલ. વાહ! ગરબો શણગાર્યો મતલબ મિત્રો, આ પાંચ તત્વોનો ગરબો, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ દેહરૂપી ગરબો, શરીરરૂપી ગરબો શણગાર્યો. કેટલો સુંદર મજાનો શણગાર્યો છે મિત્રો આને. અને અનંતવાળી ઝાડીઓ રે લોલ, અનંત વાળી આમાં ઝાડીઓ. જેવી રીતે મિત્રો નાની નાની બાળાઓ માથા ઉપર ગરબો લઈને નીકળતી હોય છે, ત્યારે એ ગરબાની વચ્ચોવચ્ચ એક કોળિયું હોય છે, એમાં તેલ પૂરેલું હોય છે, દીવો સળગતો હોય છે અને ગરબાને ફરતા કાણા હોય છે મિત્રો. એવી જ રીતના મિત્રો આપણું જે મસ્તક છે ત્યાં આત્મારૂપી દીવો સળગે છે, જ્ઞાનરૂપી દીવો સળગે છે. એમાં અનંતવાળી ઝાડીઓ રે, એમાં ઝાડીઓ મૂકેલી છે આપણા. આમ તો 72,000 નરસનારીઓની જાળીઓ છે, પણ 9 દરવાજા તો ચોખ્ખા દેખાય છે. જેમ ગરબાની અંદર દીવો સળગતો એનો પ્રકાશ બધે બહાર ફેલાતો હોય, એ જ રીતે આ 9 દરવાજામાં એનો પ્રકાશ ફેલાઈ રહ્યો છે મિત્રો. એ દીવારૂપી આત્માનો પ્રકાશ આ દેહરૂપી ગરબાની અંદર 9 દ્વારોમાં ઝળહળી રહ્યો છે મિત્રો. લોલ, લોલ મતલબ આતુરતા, ફરવું, ઘૂમવું, નાચવું. હે વાહ! શિરધર રમે સાહેલીઓ રે લોલ.
શિરધર, શિર એટલે મિત્રો મસ્તક થાય, માથું, ધર એટલે ધારણ કરવું, શિર એટલે માથા ઉપર ધર્યું. જેવી રીતે મિત્રો આપણા મસ્તકના મધ્ય ભાગની અંદર દસમા દ્વારમાં આત્માનું સ્થાન છે. શિર એટલે માથું, અને એ મસ્તકની અંદર જ આત્માનું સ્થાન છે. ધર, શિરધર, માથા ઉપર ધર્યો. રમેશ સાહેલીઓ રે લોલ. જેવી રીતે દીકરીઓ માથા ઉપર ગરબો લઈને રમતી હોય છે, તેવી જ રીતના મિત્રો આપણા દસમા દ્વારમાં માથામાં આ આત્મા છે. રમેશ સાહેલીઓ રે લોલ. બધા એની પાંચ તત્વના શરીરધારી સાહેલીઓ આ રમી રહી છે. આ શિરધરને, ગરબાને માથા ઉપર ધરીને એમ આત્મા માથામાં ધર્યો છે મિત્રો અંદર. અને પાંચ તત્વની સહેલીઓ બધી રમી રહ્યું છે, ફરી રહ્યું છે, આતુર છે. મહાતાન દીપક પ્રકાશ્યો રે લોલ. વાહ, મહાતાન દીપક પ્રકાશ્યો રે લોલ. આજ મિત્રો મહાતાન જે છે, દીપક જે આત્મ જ્ઞાન છે, આત્મરૂપી દીપકનું જ્ઞાન, દીપકમાંથી જેમ પ્રકાશ નીકળ્યો એમ પ્રકાશ્યો રે લોલ. એ જ્ઞાનનો પ્રકાશ, દીપકરૂપી આત્માનું જ્ઞાન એ પ્રકાશ્યો રે લોલ. મતલબ એ જ્ઞાનરૂપી પ્રકાશ, આત્મજ્ઞાનનો પ્રકાશ. વાહ. જાડીયો જાડીયો સોહામણો રે લોલ. કારણ કે મિત્રો જાડીએ જાડીએ સોહામણો રે લોલ, બધી 72,000 નસ નાડીઓને એ જ શોભા આપી રહ્યો છે, એ જ સોહામણો લાગી રહ્યો છે. દરેક જગ્યાએ જેટલી જાળીઓ આ શરીરની અંદર છે, જાળીઓ મતલબ બારી, બારી મતલબ કાણા, હોલ, બધે એ જ સોહામણો છે. બધી જગ્યાએ એ જ શોભાયમાન છે, એના સિવાય બધું નકામું છે મિત્રો. વાજે તાલ મૃગદંડને ઝાંઝરી રે લોલ. ત્યાં વાગે તાલ, તાલમાં મૃગદંડ વાગી રહ્યો છે, મૃગદંગ, મૃગદંગ વાગી રહ્યો છે, ઝાંઝરી વાગી રહી છે, ત્યાં શબ્દના ઝણકાર વાગી રહ્યા છે આ દેહની અંદર. એ આત્મ જ્ઞાનના શબ્દના હે મૃદંગને ઝાલરી વાગી રહી છે. અનહદની ધૂન ઝીણી ઝીણી ખંજરી રે લોલ. એની અંદર અનહદનાદ, સોહમ શબ્દરૂપી નાદ, એક ધૂન ગાજી રહી છે, ઝીણી ઝીણી ખંજરી. જેમ ખંજરી વાગતી હોય એમ અનહદ નાદની ધૂન ઝીણી ઝીણી ખંજરી રે લોલ. વાહ! હવે બહુ પોઈન્ટની વાત કરે છે મિત્રો. સોહમ સોહમ શબ્દ ઉચ્ચારતા રે લોલ, શૂન્ય શિખર મેં સુરત સમાવતા રે લોલ, 16 કળાનો શશી મતલબ ચંદ્ર ઉપર ઉગ્યો રે લોલ. વાહ ભાઈ વાહ! અનહદ અને સોહમ એ બંને એક જ છે મિત્રો. સોહમ સોહમ શબ્દ ઉચ્ચારતા રે લોલ. હવે મિત્રો, એ ગરબાની અંદર, દેહરૂપી ગરબાની અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ સોહમ શબ્દ ઉચ્ચારતા રહેલો, એ જ આત્મા પોતે સ્વયં સોહમ સોહમ શબ્દ સ્વરૂપે બોલી રહ્યા છે, ગાજી રહ્યા છે શ્વાસોશ્વાસની ક્રિયામાં. તો મિત્રો, નાભીથી શ્વાસ ઉઠે છે, ત્રિકુટી સ્થાન સુધી આવે છે. શ્વાસોશ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં સુરતાને જોડો મિત્રો, અને સોહમ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરો મિત્રો. સોહમ શબ્દ સ્વરૂપ થઈ પછી મિત્રો મુક્તિ મોક્ષ તરફ આગળ વધો અને અનાદિ પરમાત્મા રૂપી સોહમ શબ્દને પ્રાપ્ત કરો મિત્રો. કારણ અનહદની ધૂન ઝીણી ઝીણી ખંજરી લેલો. હવે એમાં અનહદની ધૂન ઝીણી ઝીણી ખંજરી જેમ વાગી રહ્યો છે, એમાં સોહમ સોહમ શબ્દ ઉચ્ચારતા રહેલો. પાછા એ જ સોહમ સોહમ શબ્દ ઉચ્ચારતા રહેલો, એ સોહમ સોહમ શબ્દ ઉચ્ચારણ કરી રહ્યા છે. હે તો મિત્રો, એ સોહમ શબ્દમાં સુરતા જોડવાની. શૂન્ય શિખર મેં સુરત સમાવતા રે લોલ. શૂન્ય, બહુ સોલિડ વાત કરી મિત્રો. શૂન્ય એટલે શાંત, નિર્વિકલ્પ, મૌન, શરીરનું પણ મૌન, આંતરિક પણ મૌન, મન બુદ્ધિ અહંકાર ચિત્તની અંદર લય કરી દો, શૂન્ય અવસ્થામાં આવી જાઓ.
વિચાર શૂન્ય, વિચાર રહિત, મન અમન, મનનો અંત, પછી શૂન્ય શિખર મેં, પછી શૂન્યની ઉપર, એની શિખર ઉપર સુરત સમાવતા રે લોલ. શૂન્ય શિખર મેં એની ઉપર સુરત સમાવતા રે લોલ. એ સોહમ રૂપી સુરત ન્યા સમાવતા રે લોલ. ન્યા સમાવો, ન્યા થંભાવો, ન્યા ઠેરાવો. ત્યારે 16 કળાનો શશી ઉપર ઉગ્યો રે લોલ. ત્યારે એ સુરતાની ઉપર 16 કળાનો શશી મતલબ ચંદ્ર ઉપર ઉગ્યો રે લોલ, મતલબ સોળે કળાએ હે શશી મતલબ એ પરમાત્મા રૂપી શબ્દ તરફ ઈશારો છે. સોળે કળાએ પરમાત્મા રૂપી શબ્દ એ અનાદિ સોહમ રૂપી શબ્દ સોળે કળાએ ખીલી ઉઠ્યો, ઉપર ઉગ્યો રેલો, મતલબ ઉપર એ પ્રગટ થઈ ગયો. અંદરના સોહમની અંદર બહારના અનાદિ સોહમ પ્રગટ થઈ ગયો અને એ સુરતા એ અનાદિ સોહમમાં સમાઈ ગઈ. બધી ચારો તરફ સોહમ સોહમ સિવાય બીજું કાંઈ નહીં. જે તું છો તે જ હું છું. વાહ! તેને જોવે અનુભવી જોગ્યો રે લોલ, જોવે ઇન્દ્રાદિક અપ્સરા દેવતા રે લોલ. વાહ! તેને જોવે અનુભવી મતલબ તે શબ્દને, પરમાત્મરૂપી શબ્દને પોતાની સોહમરૂપી શબ્દ સુરતા થકી અનાદિ સોહમરૂપી પરમાત્માને તેને જોવે. જોવે મતલબ તે શબ્દને સાંભળે અનુભવી જોગીઓ, જેને અનુભવ કર્યો છે, અનુભવના ઘરમાં જે આવી ગયા છે એ જોગીઓ. જોગી મતલબ યોગી, જોગ મતલબ સંન્યાસી, અને પછી યોગ મતલબ તે શબ્દની અંદર જોડાવું, જોડાયેલો યોગી. એને યોગીઓ, તેને જોવે અનુભવી યોગીઓ રે લોલ. જ્યાં શબ્દમાં જોડાય છે, લોલ એટલે આતુરતાપૂર્વક એ એને જાણે માણે, બાકી વાતું એ વડા ન થાય મિત્રો. જોવે ઇન્દ્રાદિક અપ્સરા દેવતા રે લોલ. એ જ શબ્દને ઇન્દ્રાદિક અપ્સરાઓ દેવતાઓ બધા એનું જ ભજન કરે છે.
વાહ! અને એને જ જોવે છે બધા. ઇન્દ્રાદિકની અંદર રહી, અપ્સરાના શરીરમાં, ઇન્દ્રાઓના શરીરમાં, ઇન્દ્રાદિકના શરીરમાં, દેવતાઓના શરીરમાં, બધાની અંદર એ જ આત્મા છે ને આત્માની અંદર પરમાત્મા છે. ત્યારે રૂડા પુષ્પ લઈ પ્રેમે વધાવતા રે લોલ. ત્યારે રૂડા ભાવના પ્રેમના ફૂલો લઈ પ્રેમેથી વધાવે રે લોલ એ શબ્દને. વાહ! શોભા જોઈને મન મારું વળ્યું રે લોલ. ગૌરી વાસના લિંગી તે ગળી ગયું રે લોલ. વાહ! એની શોભા જોઈને મન મારું ગળ્યું રે લોલ. એ પરમાત્મા રૂપી જ્યારે શબ્દ પ્રગટ થઈ ગયો ત્યારે મન ખતમ, માયા ખતમ, બધું ખતમ થઈ ગયું. એની શોભા જોઈને મન મારું વળ્યું રે લોલ. મન પાછું વળી ગયું, કારણ કે ત્યાં સુધી મન પહોંચી નથી શકતું આત્મ પરમાત્મા સુધી. ત્યાં સુધી મન પહોંચવા જાય તો ખતમ થઈ જાય છે મિત્રો. ત્યાં સુધી મન પહોંચી જ નથી શકતું. શોભા જોઈને મન મારું વળ્યું રે લોલ, મન પાછું વળી ગયું, ખતમ થઈ ગયું. માતા ગૌરી વાસના લિંગ તે ગળી ગયું રે લોલ. માતા ગૌરીબાઈ કહી રહી છે કે વાસના લિંગ મતલબ તમામ વાસનાઓ, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, આ બધી વાસનાઓ ખતમ થઈ ગઈ. વાસના લિંગ બધી ખતમ, તે ગળી ગયું રે લોલ. બધું ગળીને ઓગળીને માટી સાથે માટી થઈ ગયું, ખતમ થઈ ગયું, પાણી સાથે પાણી થઈ ગયું. અને ગૌરીબાઈએ મુક્તિ મોક્ષને મિત્રો પ્રાપ્ત કરી લીધી. તો બોલો મિત્રો પ્રેમથી માતા ગૌરીબાઈની જય, સત્ય સનાતન ધર્મની જય.